ગયા છે મેલડીમાં મંદિરે, ગોળીઓ કરવા માંડ્યા છે. પછી આની હાથેથી બધી જો અહીંયા તેલે મૂકી દીધું છે. તાવાના ભાઈ જો કાઢે છે બે તાવા તે બસ. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. કેમ છો દોસ્તો? મજામાં ને મજામાં રહેશો? હું મજામાં છું. આપણે તો તૈયાર થઈ ગયા છે, જુઓ મસ્ત રીતે થઈ ગયા છે તૈયાર. અને હવે અને વાતાવરણ હજુ તો થોડુંક ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ છે, તો બહુ ઠંડી પડે જ છે અત્યારે તો. અને આમ જો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. આમ જો આપણે કેવા પણ વાદળા બાદળા બધું આમ જોરદારનું થઈ ગયું છે. જો આમ નજારો તમે જોઈ શકો, કેવો મસ્ત નજારો થઈ ગયો છે. અને મસ્ત આમ બેકગ્રાઉન્ડ હોટલ છે એટલે છે, અને ઠંડી છે એટલી બધી પડે છે. તો ચાલો પછી બીજું શું આપણે હવે નાસ્તો કરવાનો અને પછી જવાનું હોય કામે. તો પછી કારખાનાને જો આપણે વ્યૂ કેવું મસ્ત વ્યૂ આવે છે અત્યારે અહીંયા જો. દોસ્તો, તો આવી છીએ હવે આપણે તાવામાં જવાનું છે. આ સુરેશભાઈનો તાવો છે, આ ભાઈનો, હા, મહેંદીમાંનો તાવો છે. તમે તો વહેલા થતા નીકળી ગયા છે, વાગી ગયા છે આપણે અત્યારે 5. 5 ગાડી લઈને આવી છે. ગાડી હાકે છે. જો આગળ આપણે દેખાડું તમને પાછા. હા, અને બાકી કરાવશું અને હવે તો પાછો ઉપડી ગયા છે મેં તઈને અને જવી છે આપણે મેલડીમાં તાવો છે એટલે કાંઈ ઘા ફોન આવી ગયો છે એમ નહીં કે ફોન આવી ગયો તો ઉતાવળ રાખજો એમ કીધું હતું. ગાડી ફાસ્ટ ફાસ્ટ તો કેટલા ઉપર ગાડો ખબર ગાડી જાય તો પૈસા ઉપર તો થાય છે તો બહુ ફાસ્ટ નો વાગે ફોન ખરાબ. પહોંચી ગયા છે અત્યારે ઘરે અને થોડાક ફ્રેશ બ્રેશ થઈ જવી, મોઢું બધું ધોઈ નાખી, ટોપી તો પહેરવાની છે એટલે પહેરી લઈશું પાછા. તો થોડું મોઢું બધું ધોઈ ફ્રેશ બ્રેશ થઈ જાય પછી જઈએ આપણે તાવામાં. ચાલો પાણી બાણી પી લેવી, થોડુંક પાણી છે આપણે પી લેવી, તરસ લાગી છે તે બહુ. અને પછી હવે જાવી તાવા બાવામાં. અને આમાં તો દહીં ને એવું છે, કાકા ખાવાનું પડ્યું તો લેતા જવી છે નહીં બહુ તો કાંઈ વાંધો ના. ને આપણે જવાનું છે તો વચમાં વચમાં એવું લાગે તો નાસ્તો બાસ્તો કરતા જઈશું. તો જઈએ હવે તાવામાં ને થોડુંક વાટ જોવે છે બધે, તો ચાલો આપણે તો અત્યારે પહોંચી ગયા છે મેલડીમાં મંદિરે અને તાવો કરવાનો છે. અંદર જો આપણે અહીંયા લોટે બંધાઈ ગયો છે, કમ્પ્લીટ છે. અજયભાઈ બાંધી દીધો છે લોટ, કમ્પ્લીટ થઈ ગયો ગોળ છે. પછી આગળ પૂરી બનાવવાની છે. તમને બધાને દર્શન કરાવું મેલડીમાંના. જય.
મેલડીમાં કરી લેજો હતા દર્શન તમે બધાય. ના તો આ ઓરડો બને છે આપણે અત્યારે. તો રોડ બોર્ડ બધું બંધાઈ ગયું છે. બસ હવે આ આપણા પાથુભાઈ અને આનું નામ છે પાથુડી. શું છે? પાથુડી. પાથુડી. મિલો શું મિલા કરશો?
સિંદૂર વાળા હાથ થશે ધોઉં છું.
એવું છે એમ ને? હવે તો ચાલો થોડીક હવે આપણે મદદ કરાવી, પછી આપણે તાવો તમને દેખાડી કેમ તાવો કરે છે. ઘણા તો જોયો છે, ઘણા નહીં જોયો હોય. તો અહીંયા આપણે સુનિલ સિંદૂર કરે છે. આ તેલ છે અને એમાં સિંદૂર નાખીને સિંદૂર કરીને આપણે જે આ તાવો આવે ને તાવો, એને 5 ટીલા કરવાનો હોય અને બીજું શું કરવાનું હોય સુનિલ? ત્રિશુલ બનાવવાનું હોય. કારણ કે તમને દેખાડીશું કેમ કરે એ, તમને બધું દેખાડી, તમે જોઈજો. આ 5 ટીલા કરી નાખ્યા અને આ ત્રિશુલ દોરે છે આપણે સુનિલ.
આગળ જા દે તો જા દે.
તો ચાલો દોસ્તો, જો આપણે આ ગોળીઓ કરવા માંડ્યા છે. પછી આને પૂરી બનાવવાની છે. કેમ બનાવવાની જોઈજો, હાથથી જ બનાવવાની છે, ફુવારી બનાવવાની. અને આપણે તો બહુ આવડે ને એટલે શું પૂરી કે અને આ બધાને બધા કે ફુવારી કહેવાય. આપણે બરાબર તમને શીખવાડશું કેમ બનાવી. કોક અલગ અલગ હોય એટલે આપણે છે ને આપણી રીતે બનાવવાની છે હાથથી. જોઈજો હાથમાં લોટ છે, આવા ગોળિયા કરવાના, પછી આને પૂરી બનાવવાની હાથેથી બનાવવાની. હવે તમને શીખા ભાઈ પૂરી બનાવે છે મિલાભાઈ, તો કેમ બનાવે? આમ બનાવવાની હાથેથી બધી. જો બધી આવી બનાવવાની હાથેથી પૂરી બનાવવાની. આ બની ગઈ, બની ગઈ. હવે જો આમ દેખાય તો થઈ ગઈ એકદમ ગોળ. જો લાગે કોઈને મશીનમાં વાડી એવી લાગે ને, એટલે આમ બધી પૂરી બનાવવાની છે આપણે. તો ચાલો બનાવી નાખવી. ચાલુ થઈ ગયું છે આપણે તાવા. જો અહીંયા તેલે મૂકી દીધું છે તાવા ઉપર. અને હવે જો અહીંયા
ખબર છે, ખબર છે.
આવી ગઈ ફુવારી એટલે બસ હવે તેલ ગરમ થઈ જાય ને આવી જાય એટલે આપણે પછી ફુવારી કાઢવા મળશે. તેલ આવી ગયું છે ને ફુવારી નાખવા માંડ્યા છે આપણે. તો
રામ રામ સીતારામ બધાને.
ને હાથેથી કાઢવાની આપણે ફુવારી. હાલો તો દોસ્તો, આપણે અહીંયા તો તાવો થવા સારો ચાલુ થઈ ગયો છે કાઢનો. અને આપણે આ નાના ભાઈ જો કાઢે છે, પાથું કાઢે છે મારે પૂરી. કાઢ તો પૂરી, હેડ તો એકાદે.
જય માતાજી.
હાલો આ પાથું દે કાઢી નાખી છે પૂરી. અને એક આપણે તાવો પૂરો થઈ ગયો છે અત્યારે. જો અહીંયા એક તાવો પૂરો થઈ ગયો ને હવે એક બીજો છે, એટલે હતા બે તાવા, તે બસ બીજો તાવો ચડાવી દીધો છે ને આપણે તેલે મૂકી દીધું છે.
એક તવો પૂરો છું, એક બાકી.
હવે બીજો તાવાની આપણે ફુવારી પૂરી છે કાઢી લેવી. તો ચાલો અહીંયા તો કાઢે છે આપણે ત્રણ જણા તો કાઢે જ છે. અને અહીંયા જો આપણે જીતુભાઈ બધા બેઠા છે, સુકા હોઈ ગયા છે અહીંયા.
દોસ્તો, હવે આપણે એક નવા ભાઈ આવી ગયા છે. નામ શું છે નવા ભાઈનું?
શુભમ.
શુભમ. પણ એને શું કેવું, ક્યાં નામે ઓળખી?
નાનું.
નાનું.
तौबा तौबा तौबा, थारा मूड।
એ આવી ગયા, બે ગયા છે હવે. અને આપણે અહીંયા મિલો જો ફોટા પાડે છે અહીંયા. જો કેવું આવે રીતે, જો આમ જોઈ લો ખાલી રીતે એનું જો જોરદારનું આવે છે.
40,000 વાળો ફોન છે.
હે, 40,000 નો ફોન છે.
એક કિડની વેચ નાખી તો.
હે, કિડની વેચી નાખી ભાઈ હવે જો આ કિડની વેચી નાખી.
તો ફોન લેવાનો.
પાછો કયો ફોન લીધો ખબર? કયો લીધો?
વિવો.
વિવો
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ફોન લીધો. કોક તો આઈફોન લે કિડની વેચીને. હાલ ભાઈ વિવો ફોન લીધો, બોલો.
થોડાક ઘણા રિસર્ચ હાટું બસાવ્યા છે થોડાક.
છે કોઈ એવા વિવો પ્રેમી?
કિડની કોની વેચી? મોટ બાપુની.
હા, અહીંયા જો આપણે છોકરા રમે છે નાના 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 બધા સંપલા ઠેકામણી. હાલો, તો અહીંયા આપણે તાવો છે ને થઈ ગયો છે હવે. બસ હવે આપણે તાવો લેવાનો છે. બે તાવા છે એટલે બે રોટલા હોય.
પાછા લાગશે તમને.
જો એક આમ આવી ગયો, એક આમાં છે. જો તાવો આવી ગયો ને આપણે વિજયભાઈ તાવો જો લઈ લે છે હવે.
સાલા લઈ લો.
જો
એ આ ઘરે જો.
જય મેલડી માં. જો તાવો લઈ લીધો છે. હવે આપણે એ મંદિર હોય ને મૂકી દઈશું. અહીંયા જો હવે પછી ઝારણ કરે છે આપણે વિજયભાઈ કરે છે ઝારણ. ઝારણ છે એટલે પછી આપણે પ્રસાદી લઈ લઈશું અને પછી પોતપોતાના ઘરે વયા જાય. થઈ ગયું છે આપણે ઝારણ ને બધા પ્રસાદી લઈ લીધી રોવા અહીંયા બધાએ. અને આ ગલપ આપણે છે ને લબુ જબુક લબુ જબુક થાય છે ગલપ. જો અત્યારે નથી થતો, એ થયો જો. અને અહીંયા પાછું પાછું દી પાછું દી. તો ચાલો હવે જઈ ઘર બાજુ. હવે પ્રસાદી લઈ લીધી છે. તો અત્યારે ઘરે પહોંચી ગયા છે અને તાવો એક આપણે પૂરો કરીને એવા ધારણ બારણ થઈ ગયું છે. ને હવે આપણે અહીં ઘરે જમવાનું છે. અને શું બનાવ્યું તો આપણે થોડુંક જાણી લેવી. શાક ભાખરી તો હશે જ તે. શું બનાવ્યું છે જમવામાં આજે? ગાંઠિયા શાક છે અને ભાખરી, શાક ભાખરી છે. તો ચાલો પછી આપણે જમી લેવી છે. ભાઈની જે પપ્પાની આવ્યા નથી, કંઈક ગયા છે બહાર, તો આવે એટલે આપણે જમી લેવી બધા જ છે. તો ચાલો હવે જમી લેવી. તો અહીંયા આપણે જમી લીધું, મસ્ત રીતે જમી લીધું છે. અને આખા ગામમાં લાઈટ વહી ગઈ છે. તો આખા ગામમાં લાઇટ વહી ગઈ છે. જો દેખાય તમને અંધારું અંધારું હોય છે તે. અને આ જો આ બોલેરો ઊભો છે એટલે લાઇટ થાય. અને અહીંયા જો આ લાઇટો થાય છે, આ દીવો ચાલુ છે. એટલે આખા ગામમાં લાઇટ વહી ગઈ છે અત્યારે. કાપ છે કાલનો, શુક્રવારે લાઇટ વહી ગઈ, પણ આજે થોડોક વહેલા વહી ગઈ છે લાઇટ. તો કાંઈ નહીં, ચાલો તો આપણે વિડીયો તો અહીંયા પૂરો કરી દો. ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ સાથે શેર અને સબસ્ક્રાઈબ કરી દો. અને ગમ્યું હોય તો જે તમને પાર્ટ ગમે એનું કમેન્ટ કરી દો અને કમેન્ટમાં લખી નાખજો જય મેલડીમાં. તો ચાલો ગુડ બાય અને નેક્સ્ટ વિડીયો સાથે આપણે મળશું.